કર લેજો. હા, તો મજા એના ઉતાવળમાં હતા એટલે આજના બ્લોગમાં ભાવેશભાઈ નહીં દેખાય ને હવે પાંચ દી પછી દેખાય.
હા.
ખાવું જોઈએ ને અટાણે કયું નહીં, આમ જોયા જોઈ થશે.
હે કાકો ક્યાં? કાકો ક્યાં? બાબા જો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના આઠ વાગી ગયા ને જો આગળ નાસ્તા પાણી કરી લીધા. આજ વેલા વેલા કરી લીધા ને નાસ્તા પાણી.
હા, વેલા વેલા કરી લીધા નાસ્તા પાણી. કામ બધું હજી બાકી છે.
કામ બાકી છે, નાસ્તાનું કામ આજ પેલા કરી લીધું. આજ જરીક વેલારા કરી લીધા કે ભાવેશભાઈને વેલું જવાનું હતું તો વેલા કરી લીધા નાસ્તા.
હા, બધા જય શ્રી કૃષ્ણ સીતારામ. હવાર હવાર હવાર. હા, ભાવેશ ના વાર જો જવાનું છે તે વેલું કરી લીધો નાસ્તો.
વેલા કરી લીધા. ભાવેશભાઈને પેકિંગ થઈ ગઈ?
હા, પેકિંગ થઈ ગયું. રહી રહીને લિસ્ટમાં નામ આવ્યું.
હમ, જવાનું નતું પણ એમાં એવું થયું ને કે તે દિવસ ભાવેશભાઈને કીધું કે ભાવેશભાઈ માધુપરનો મેળો તમે કરી આવો, મામાનું ઘર છે આમે.
હા,
તો એ કે ના ના, એ કે તડકો લાગે. એક દિન મેળો કરવા નતું જવાનું, પાંચ દિનો જવાનું હતું.
હવે પાંચ દી નું છે જવાનું.
પાંચ દિનો મેળો ભાવેશભાઈને કરવાનો છે. હવે હું તો એમ કહું કે તમે ને પપ્પા શિવન લઈને જાવ ને તમે ચક્કર મારી આવો છો. હજી તો કાલથી ચાલુ થઈ છે.
હા, હજી તો કાલથી રામનવમ નું ચાલુ થાય.
ચાલુ નથી કેતી એ શિવું કે બાબા બાબા કરતી. મેં કીધું દાદાને કે કે દાદીને મને લઈને જાવ ઘુમરો મરો ગયો. તો શિવ કાકા તો જાય છે, જો મોટો મેળો કરવા જાય છે. એક દિનો નતો જાવો, પાંચ દિનો જાવો. તો તો એની પેકિંગ થઈ ગઈ અટાણમાં, એટલે પછી વેલા નાસ્તા કરી લીધા. તો હજી તો વાર છે નીકળવાની. તો પપ્પા ચાહે ત્રાણા સુધી તો મૂકી આવશે.
હા, રાણા મૂકી ત્યાંથી.
મામાનું ઘર છે, ઉપાધિ નથી.
હા, એને કઈ ઉપાધિ નથી,
રોડ ને કાંઠે છે મામાનું ઘર, એટલે એ કઈ હવે ઉપાધિ છે નહીં. ઈ શું કરે શિવાની? શું કરે? હે, હું એવું છે? હું રૂમાલ તકિયો બનાવે દીકુ તું? એમ થોડો બને કઈ તકિયો, એમ એમ બને? હે, હાલો ગાયન રોટલી ને દેવા ચાવી છે ને બૈદાને. જો ભાઈ તો વાટ જોવે. કર કર કેચ કરજો, નીચે ના પડવા દેતી. હે એ લે પડી ગયો. જો દાદી એક હાથે કેચ કરી લીધો. જો હા, પાછું પડી ગયું તારાથી. અરે જોયું, કર લેજો. હા, તો મજા, એનાથી કેચ થયો તો મજા આવી ગઈ.
તો વાગી ગયા અગિયાર ને પાપડ બીજી બાજુ ફેરવી નાખ્યા. એક સાઈડ તો ગઈકાલે અસલના સુકાઈ ગયા હતા, આ જટાણે બીજી સાઈડ છે ને ફેરવી નાખ્યા. એટલે જો અસલના રોંઢું થાય ને તો અસલના ખખડી જાહે, પછી રોંઢે પરલે હું ચાર પાંચ વાગ્યા સુધી એમને એમ તપવા દેવા. તડકો હમણાં બે દીથી આનો ઠાવકો પડે એટલે સુકાઈ જાય. ને પવન એવો છે પાછો, આજે એટલો છે પવન. અટાણે જરીક ઓસેરો છે, આખડી બપોર થાય ને તો વચ્ચે એકદમ ગરમ ગરમ પવન આવે છે. ને આપણે મોરલાનું છે ને બહુ ધ્યાન રાખવું પડે. આમાં મગમાં ફાલ આવી ગયો ને તે આખો દી હક નથી લેતા. અટાણા સુધીમાં ચાર પાંચ વાર ભગાડ્યા, એમાં એક મોરલો બહુ જ નો એવા છે, મોટો છે ને, આમ વંડી ટપાડીએ ને તો જરીક વાર થાય ને તો પાછો ટપી જાય. આમ વળી આમ ઓલી બાજુ વંડી ટપાડીએ ને તો પાછો છે ને ઘડીક થાય ને તો આવે. ઘણી ઘણી આમણો જોવા આવવું પડે. ને શાક જો મમ્મી વઘાર્યું, ગવારનું વઘાર્યું છે. મારે બેહવો લુગડા ધોવા, એટલે હવે મમ્મી રોટલા ઘડી નાખશે ને હું લુગડા ધોઈ નાખું, એટલે એકારે બે કામ નીકળી જાય. તો ભાવેશભાઈ છે ને પાંચ દી પછી જોવા મળશે, કેમ કે સવારે પેકિંગ કરતા હતા ને તે જરીક ઉતાવળમાં હતા ને પછી ગયા ને તો જરીક ઉતાવળમાં હતા, એટલે આજના બ્લોગમાં ભાવેશભાઈ નહીં દેખાય ને હવે પાંચ દી પછી દેખાશે.
હા,
ગઈકાલે નતા ને? કા ગઈકાલે વિડીયો નતા હતા?
કાલે વાળ ને કપાવાના હતા, મોડો મોડો હાંજે આવ્યો.
હા, સાંજે મોડા મોડા છ વાગ્યા પછી તમને ફોન આવ્યો હતો કે હું ગામમાં વાળ ને કપવું હતી, કે મમ્મીને કહી દેજો કે મોડેકથી આવી.
તો એ તો કહું કે હાંજે મોડું મોડો.
હા, એટલે હવે તમને પાંચ દી પછી છે ને ભાવેશભાઈ જોવા મળશે, તમને ને અમને બધાય. એ વયા ગયા જવા ટાણે ઉતામળમાં હતા, પછી છે ને વિડીયો શૂટિંગ ના કર્યું, કેમ કે એનું બધું સંભારી સંભારીને નાખવું તો પડે.
ને પપ્પા એ ગયા છે તે રાણા વાવ એને મૂકી ને પછી ભાવેશભાઈ રીતે અહીંયાથી નીકળી જાહે.
હા,
ને પપ્પા કંઈક કહેતા હતા કે બકાલું લેવાનું હોય તો એ કે લેતો આવી. પડ્યું તું કંઈક તો પડ્યું તું ગવાર ને ફુલાવર ને.
અડધું અડધું પડ્યું તો હજુ અડધી દૂધી પડી, અડધું ફુલાવર પડ્યું ને આજે અડધા ગવારનું કર્યું, અડધા જો પડ્યા છે.
હમ હમ
થોડું થોડું હવે તો જો કે ભાવેશ ન હોય એટલે શાક એ ઓછું જોઈએ,
શાક એવું ઓછું જોઈએ ને આમાંય પપ્પા બે બે શાક થાય એટલું બધું લઈ આવતા હોય એટલે અડધું શાક બનાવીએ એમાંથી.
લઈ આવતા હોય. હા, ફૂલકોબી લઈ આવે તો મોટું બધું હોય, એમાંથી આપણે અડધું કરીએ. તો દૂધી હતી તો એ મોટી હતી.
હમ આખું કરીએ તો નાખી દેવું પડે એટલે એ નકામું ને આખું કરવું તો.
હા, નાવાનું ઓછું જોઈએ શાક શિયાળામાં.
ગરમીનું ઓછું જોઈએ, શિયાળામાં છે ને ભૂખ ઉઘડે ઉઘડે અટાણે બહુ
હા, અટાણે તો છાશ જોઈએ બે બે વાટકા.
સાસ જોઈએ ને સાસ ટાહ કે અટાણે સાસ ઘરની જોતી હતી તો અટાણે દુજાણું ને થયું છે. શિયાળામાં સાસ બહુ ન જોઈએ, દુજાણું હતું ને અટાણે હવે સાસ જોઈએ તો દુજાણું નથી.
હા, જો કે હોય તો સાય તો આપડે બોઘરું એક થાય.
સાસ તો બોકરું એક તોય બનાવીએ,
હા, તો એમાંથી પડી હોય.
એમાંથી પડી તો હોય સાસ તો. એટલે સાસ પીવાની અટાણે વધારે હોય, શાક ને ઓછું જોઈએ.
હા, ઓલું છે તે આપણે દૂધાણું હોય તો જાડી હોય ને આ છે
હા જરાક તો આશેરી હોય ને ઓલો ફેર તો પડે ને.
આ શેરી હોય પા. હા, પાછો જો ચા પાણી દૂધ વાપરતા હોય નકર.
હમ આમાં જરીક કરકસર કરીએ, આ જરાક આશેરી હોય બહુ તો ના હોય પણ ઓલી ઘરની ઘરની તોય.
હા, બહુ તો ના હોય તોય આપણે દોઢ લીટર દૂધ તો લઈએ,
હમ દોઢ લીટર લઈએ ને ઈ છતાંય વધારે ચા થઈ ગયો હોય તો હું તો પાછા સાંજે પપ્પા ગામમાં ગયા હોય તો કહું કે પપ્પા દૂધ લેતા આવજો, એટલે લેતા આવે.
તો પાછું મગાવવું પડે.
પાછા ઘટે તો સાંજે મગાવી લઈએ, હવા દોઢ લીટર જ લઈએ, ઘટે ને તો પછી સાંજે પાછું મગાવી લઈએ.
હા,
કેમ કે અટાણેથી વધારે લઈને રાખવું નકામું, કોઈ આવી ગયું હોય કે વધારે ચા પાણી પીવી પીધા હોય ને તો સાંજે પાછું મગાવી લઈએ.
તો વપરાય. હા,
અને સાંજે પપ્પાને જવાનું જોઈએ ગામમાં. રોંઢું થઈ ગયું ના દાદી દીકરીને હાલે જ માથું ઓરાવવાનું. મારી પાસે કપડાં પહેર લીધા પણ એ કે માથું મને કઈ કે હું એકલી ઓરાવ લેતી. દાદી બેઠા એ ભારોટ માથે જઈને બેઠી ને પછી એકલી ઓરાવે છે. હવે જો તો
એને હાથે ઓરાવવું માથું.
હાથે ઓરાવું હજી વાર છે, મોટી થઈ જા ને પછી અમે નીચે બેસી જાહું ને તું અમને ઓરાઈ દેજે, તેલ નાખ દેજે, બધું કર દેજે.
હા,
હો ને. અટાણે શિવાની ઉઠ્યા પછી કલાકે તો મેળે આવે, કલાક તો એનું એમ આમ બગામાં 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 જ જાતી હોય કા.
હા, સેવું જો એવું હોય, બધા કરે એમ, મોટા કરે એમ કરવું.
હાલ હવે માથું ફોરાવ લે પેલા પાપડ ફેરા કરી આવીએ કે હું એકલી જાઉં કરતી આવું.
આ બધું અમુક ના આટ્યું કરી નાખી, પછી તને તને ખેસા હે.
લાવ હમણાં હાલ ફટાફટ ઓરાવી દઉં,
ઓરાવા દે માથું સોટી વાર દે.
ફટાફટ વારીને પછી આપણે જઈએ ઓલ પાપડ ને ફેરો કરી લઈએ.
જા જો વિખાઈ જાય, જો પછી થઈ જાય આટ્યું.
હાલ હાલવા માંડ, હાલવા માંડો, હાલો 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 હાલવા માંડો, હાલવા માંડો. એમ ક્યાં જા, આમ જવાનું છે, આમ ખાટલો પડ્યો. હાલ હા એમ પડ્યો પાછ તો કે આમ દેખે તોય પાછી મને આડી આડી ભાગે. હા ભાગે ને, દેખે તોય આડી આડી ભાગે. પછી મારી મમ્મી કે કે શિવ આમ તો અહીંયા તો એમ જાય, ગીતય ગાતી જાય હમણાં જોજે. જોઈએ જોઈએ હજી હજી એમ જાય યાર યો ખાટલો હવે અહીં. હાલો ભરવા માંડો, એ ખખડી ગયા. ચાખીને કહેજે કેવો છે. તું તો વેફર ખાશે, આ પાપડ તો ખા, આપણે બનાવ્યા જરિયા.
આ ખાજે હાલજે.
આ પાપડ તરીએ લીધા અટાણ અટાણ કેવા બન્યા એમ પેલી વાર બનાવ્યા ને એમ થાય કેવાક બન્યા કેવાક બન્યા.
હા
ચાખ સીવાની નાસ્તામાં મજા આવે.
હા,
કેવા બન્યા?
મસ્ત ને બનાવો, એકદમ કડકડિયા ફરસા.
મસ્તીન બન્યા. હમ આમાં જો આપણે સાબુદાણાના સાદા બનાવવા હોય ને તો ખાલી મીઠું નાખી ને બનાવી લે, એટલે નથી બજારમાં મળતા કલર વાળા હોય પણ હોય મોરા હાવ, એમાં મીઠું જોઈ નાખેલું.
હા,
ને આમાં આપણે સેતી મરચા ને જીરું ને
પણ જરાક હા તે આજ મજા આવે હાવ મોરા કરતા.
આજ હા આજ મજા આવે હાવ તો. હાલો નાસ્તો કરવા. વેફર તરવી હતી, મેં કીધું પેલા હા પાપડ તર લઈએ. ને શિવાની એ તો ખાટલેથી મને ભેગા તો કરવા લઈ ગયા, પણ અહીં આવીને જે વેફર વાળી કોથરી ખાલી થઈ ને એમાં એને પાપડ ભરી દીધા. બોલો હા આજ તો હવે અટાણ ભાવેશભાઈ વાત નથી જોવાની, નકર તો એમ કરતા હોય કે લે હજી તો આવ્યા નહીં, હજી તો આવ્યા નહીં.
હા
આવીને પછી આગા પાછા થાય ને પોતે ખાવા બેહે ને ત્યાં શિવાની બોલાવે કે હાલે ખાવા.
હા,
પછી બે કાકો દીકરી ખાતા હોય ને
શિવું ને એને ભેગું ખાવું જોઈએ, ખાઈ લે પછી ઓથરી વારે.
ખાવું જોઈએ ને અટાણે કયું નહીં આમ જોયા જોઈ થશે.
હે કાકો ક્યાં? કાકો ક્યાં? બાબા જો.
<laughs> બાબા
હા, પીપ માં ગયા ને, પીપ માં. હા, ટોપી ને પહેરી ને કા.
ને આજે આજ ભાવેશભાઈ નથી ને તે અમે ફોટો આઈથે આઈથે પાડવા હાટુ જોમાં મેં ખુરશી રાખી, એની ઉપર ડોલ રાખી, એની ઉપર આ સ્ટેન્ડ રાખ્યું ને એમાં ફોન રાખ્યો તો, નકર તો ભાવેશભાઈ હોય તો આ ફટાકનારી કહીએ કે હાલો આવી રીતના ફોટો પાડવાનો છે, પણ આજ સેકન્ડમાં રાખીને એની માથે રાખ્યું ને તે શિવાની કેવી બેહી જતી હતી અદબ પારીને <laughs> દોડીને બેહી જતી હતી.
હા, ધોડીને બેસી જતી કા કેવું.
મમ્મી મોરલા કેવા ભગાડવાની મજા આવે.
મોરલો એક આવે છે તે હાવ ખવડાવે. અહીંથી આ જાય ને તો અડધાથી પાછો વળી જાય, આમ ના વયો જાય.
આમાં એક્સરસાઇઝ ચાલુ જ રહી છે એની વાહે.
હા
બાકી જો અહીં ફરી આમ બેહીને નાસ્તો કરવાની મજા આવી જાય ને આવું ખાઈને પાણી એ પીવું તો પડે. હબાવ હબાવ પીવું બે દી થયાનો પડે છે કે
હા, કેવી આજ તડકો કેવો હતો, હાવ લુ લુ છ વાગ્યા સુધી એવો નવો હતો ને, હાવ લુ.
આપણે એકવાર તો ચા પાણી પીને અંદર વયા ગયા પાછા.
હા
ચા પાણી પીવા એકવાર રોંઢા નીકળ્યા, ચા પાણી પીને તમે વયા ગયા અંદર પાછા. મમ્મી કે તડકો છે ઈ કે ઘડીક રહીને ખેતરમાં જાહું, કેમ કે થોડુંક વાટવાનું હોય, એક ગાય ને એક બૈદો છે આપણે.
હા, તે મોડા મોડા જાય. હા, બે ત્રણ બે ઠાવકા પાથરા વાઢવો હોય ને વાઢ્યું ખર વાઢવું હોય
હમ એ તો વાટવાનું વાટવાનું કામ તો થઈ ગયું છે.
ને મોડા મોડા જાય.